પાલેજમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઇદ ઉલ ફિત્રના તહેવારની ઉજવણી કરાઈ. પાલેજની વિવિધ મસ્જિદોમાં નમાઝ અદા કરી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. પાલેજ સહિત સમગ્ર પંથકમાં સોમવારના રોજ ઈદ ઉલ ફિત્રના પવિત્ર પર્વની ભાઈચારાની અનોખી ભાવના સાથે હર્ષોલ્લાસ શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓ દ્વારા મહાન પવિત્ર પર્વ રમજાન માસના ઓગણત્રીસ રોજા પૂર્ણ કર્યા બાદ સોમવારના રોજ ઈદની આનંદભર્યા વાતાવરણમાં ઉજવણી કરાઈ. પાલેજની વિવિધ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી હતી. તેમજ નમાઝ અદા કર્યા બાદ તમામ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળીને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ઇન્ચાર્જ સરપંચ શબ્બીર ખાન પઠાણ, જિલ્લા સભ્ય મલંગ ખાન પઠાણ ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને હર્ષોલ્લાસભર્યા વાતાવરણમાં ઈદના મહાન પવિત્ર પર્વની ઉજવણી કરાઈ.
આજ રોજ પાલેજ ગામ ખાતે ઈદ ઉલ ફિતરની નમાઝ ખુતબા અને દરેક મુસલમાન ભાઈ ભાઈઓ અહીંયા બધા ભેગા થયા છે કબ્રસ્તાનની પાસે. એ બદલ હું ડેપ્યુટી સરપંચ શબીર પઠાણ પાલેજ ગામના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોને ઈદ મુબારકની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
હું જિલ્લા પંચાયત સદસ્ય સલીમ ખાન રહેમાન ખાન પઠાણ આજ રોજ ઈદુલ ફિતરની નમાજ અદા કરી. અમે સૌ કબ્રસ્તાનની પાસે ભેગા થઈ એકબીજાને શુભેચ્છાઓ આપી, મુલાકાત આપી, એકબીજા મળ્યા અને ઈદની નમાજ પ્રેમ અને શાંતિથી બધા પઢીને બહાર નીકળ્યા છે. અને અલ્લાહથી આ રમઝાન મહિનામાં આખા મહિનાની આજે જ્યારે અલ્લાહ અલ્લાહ તાલા ઇનામ આપવાનો હોય બધા રાખવાવાળાને, એના એના માટે હું આખા દેશમાં અમન અને શાંતિ રહે અને એકબીજાનો ભાઈચારો રહે અને એકબીજાને અમન સુખ શાંતિથી પોતપોતાનું જીવન ગુજારે અને ભાઈચારા માટે હું ખાસ દેશ માટે દુઆ કરું છું. દેશ આગળ તરક્કી કરે, આગળ કામયાબી કરે, ગામડાની ભરે ને આગળ વધે, એના માટે ખાસ મારી દુઆ છે.